છોકરીઓને લગ્ન ઉમરને એની પાટીદાર આગેવાનો વિરોધ કર્યા છું આપણને ટેકો આ નવ મેરેજ ના અમે નથી નહીં બનાસકાંઠાનો સાંસદ ગેરીબેન ઠાકોર અંબાજી પહોંચ્યા છે પ્રથમ વર્ષે માતાજી દર્શન કર્યા છે અને અત્યારે અંબાજી આપણી સાથે જોડાયા છે તેમની સાથે જોડાયા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરું છું બેન કે જે વાવ બાબર અને સુવિધામાં ભાજપ બનાસ ડેરીમાં બિનારી કરવામાં સફળ રહી છે તે બાબતે આપ શું કહો છો બનાસ ડેરીની ચૂંટણી ગઈકાલે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ હતી આ ચૂંટણી તમામ જે ડેરીના સંચાલકો હોય નિયામક મંડળ હોય અને ગામ લેવલે તમામ સભાસદો સાથે મળીને કમિટી બનાવતા હોય છે અને કમિટીમાંથી કોઈ એક વ્યક્તિનો ઠરાવ કરતા હોય છે પણ હું માનું છું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક લોકશાહી ડબે જે ચૂંટણી થવી જોઈએ ઘણા છેલ્લા દસ પંદર વર્ષથી એ માત્ર મંત્રીઓ અને જે ડેરીના અધિકારીઓ હોય એમના મેનેજમેન્ટથી આ ચૂંટણીઓ થતી હોય એવું ક્યાંક ને ક્યાંક અમે સાંભળ્યું છે અને ફરિયાદો પણ આવે છે એટલે છતાં જ્યાં સુધી લોકોમાં જનજાગૃતિ ન આવે એ પોતે પોતાના અધિકારોથી વાકેફ ન થાય એ જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં કેવા વહીવટકર્તાઓ લાવશું તો પારદર્શક વહીવટ થશે એ સહકારી માળખું આખું અલગ છે અને અલગ રીતે જે તે વિસ્તારના એના જે લોકોના બધા હું માનું છું ત્યાં વાકેફ છે નથી ત્યાં આવનારા સમયમાં પોતાના અધિકારો માટે જનજાગૃતિ લાવવાની જરૂર એ કોઈ પણ સહકારી ચૂંટણીઓમાં હાલ જે વર્તમાન સમયની અંદર સહકારી ચૂંટણીઓ છે એ જે રેકડ એ રાજા એટલે જ્યાં રેકડ થી ચૂંટણીઓ થતી હોય ત્યાં લોકશાહી ડબે કે લોકોની આશા અપેક્ષા કે એમાં લોકોના હિતમાં કયું નિયામક મંડળ આવે એના કરતા પણ એક બાબત એ છે કે હવે સહકારી ચૂંટણીઓ એ મેન્ડેટ ઉપર હવે ને એને કાંઈ લેવા દેવા નથી કોઈ સિમ્બોલ ઉપરની આ ચૂંટણી નથી આ ચૂંટણીઓ ડેરી હોય બેંક હોય એપીએમસી હોય કોઈ પણ સહકારી એ લોકલ જે સિસ્ટમ હોય અને લોકોની ભાગીદારીથી આ સંસ્થાઓ બનેલી છે એટલે લોકો જે પ્રમાણે ઈચ્છતા હોય

એની સમાજમાં કે કુટુંબમાં કે હાગાવાલા કઈ ક્રેડિટ નથી આવા જે નકામા હું એને કહું ને તો એક ક્રિમિનલ લોકો ક્યાંક ને ક્યાંક લોભ લાલચમાં લાવીને દીકરીને પોલાઈને એક પ્રેમ ઝાડમાં ફસાવીને લગ્ન કરતા હોઈએ આપણી સંસ્કૃતિ કલ્ચરનું છે કે કોઈ પણ દીકરીનું આપણે હાગુવાલું કરવા છે તો હગામાં હા એટલા માટે કે એની બેન હોય એની ભાઈ હોય માસી હોય એટલે એને બ્લડના સંબંધો ક્યાંક ને ક્યાંક એને ઉપ મળે જયારે મેરેજ કરીને બીજા રાજ્યોમાં જાય બીજા જિલ્લામાં જાય તો એના હસબન્ડ જેને જેની સાથે લવ મેરેજ કર્યા છે એના સિવાય બીજી એની કોઈ ઓળખાણ હોતી નથી અને અંતે દીકરી શોષણની ભોગ બને છે ઘણા કિસ્સાઓમાં દીકરાઓને જેલ લઈ જાય છે મારી નાખવામાં આવે છે જ્યાં આશરો લે છે એ લોકો પણ એનું શોષણ કરે છે એટલે હાલ વર્તમાન સમયમાં ટેકનોલોજીના આડઅસરના કારણે જે ખોટા ફ્રોડ લવ મેરેજ થઈ રહ્યા છે અને ઘણા વર્ગ વિક્રહ થઈ રહ્યા છે ઘણા પરિવારો વેરવિકેર થઈ રહ્યા છે એક સારા ઘરની દીકરી હોય અને ક્યાંય ભૂલ કરે તો એના પાછળના ભાઈ બહેનને પણ ઘણા સારા ઘરનું હગુ મળતું નથી એનું કારણ કે પરિવાર કલંકિત થઈ જાય છે તો આ તમામ બધીઓ અને તમામ જે એની સાઈડ ઇફેક્ટ જે થઈ રહી છે એની રજૂઆત ગામના લોકોમાંથી આવે છે લોકલ એના માટેનો એક અવાજ ઉઠ્યો છે અને અવાજ ઉઠ્યો છે તો એની અંદર આપણી બંધારણમાં કલમ એકવી પ્રમાણે સ્વતંત્ર અધિકારો છે પણ બંધારણ એટલે કોણ આપણા દેશ જ ઘડ્યું છે એ સમયે એ બંધારણની જરૂર હતી હવે ક્યાંક એમાં સંશોધન કરીને એની ઉંમર વધારવામાં આવે એના લગ્ન ની નોંધણી નજીકના કોર્ટમાં કરવામાં આવે એમાં સાક્ષીમાં જે લોકો હોય છે એની ઉંમર હોય અને એના માતા કોઈની સહી લેવામાં આવે તો લવ રીતે ખોટા લગ્ન થાય એના વિરોધી છે ને એના માટે કાયદો આવવો જરૂરી એક છેલ્લો પ્રશ્ન છે કે અત્યારે અલ્પેશભાઈ ઠાકોર એક્ટિવ થયા છે તમારી સાથે સારા સંબંધ છે જૂના સંબંધ છે શું કહે છે એમાં હું કઈ કહેવા માંગતી અલ્પેશભાઈ ને પૂછી લેજો એક્ટિવ શા માટે છે અને પોત પોતાની પાર્ટી અમારી પાર્ટી અલગ છે વિચારધારા અલગ છે એ એમનું કામ કરતા હોય હું મારું કામ કરતી હોય પણ કઈક સમાજ માટે સારું કરતા છે અમે પણ પ્રયત્ન કરીએ છીએ સાથે મળીને તમામે પોતાના સમાજનું હોય કે અન્ય સમાજનું જ્યાં પ્રતિનિધિ કરી રહ્યા છે એનો વિકાસ થાય ને એમાં પોતાનું રાજકીય આગેવાન તરીકે કેટલું યોગદાન છે એ થાય હું અમે બધા ઈચ્છીએ છીએ ગરીબેન ઠાકોર છે ગુજરાત તક સાથે તમામ પ્રશ્ન જવાબ શક્તિસિંહ રાજપૂત અંબાજી